જૂનાગઢ જિલ્લાના સાસણ ગીરના હેલીપેડ ખાતે ખેડૂતો સાથે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા, પ્રવીણ રામ અને Congress નેતા હીરા જોટવા ઉપસ્થિત રહીને ઇકોઝોનના વિરોધ ઇકોઝોનના વિરોધ રેલીમાં જોડાયા હતા. હેલીપેડ ખાતે સાસણ રેન્જ ફોરેસ્ટ ઓફિસ સુધી ટ્રેક્ટર અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તબક્કે ખેડૂતોમાં વન વિભાગ અને સરકારની ઇકોઝોન કાયદા અંગેની નીતિને લઈને ભારે રોષ જોવા મળ્યો હતો. બાઇક અને ટ્રેક્ટર રેલી પૂર્ણ થયા બાદ સાસણ આરએફઓ કચેરી ખાતે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું, જેમાં સરકાર સત્વરે આ કાયદાને પરત ખેંચે તેવી માંગ કરવામાં આવી હતી અને આપ પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ આવેદન આપતા સમયે વન વિભાગના કેટલાક કાયદાઓ જાહેરમાં વાંચી સંભળાવ્યા હતા.
જે આ લોકો મોટા મોટા મગરમચ્છો છે, એનું જે અહીંયા ભૈડિયા છે, હોટલું છે કે રિસોર્ટું છે, જે કાંઈ હોય એ લોકોને બાકાત રાખ્યા છે અને ખેડૂતને આવરી લીધા છે. આ કાયદો બધા માટે એક સમાન હોવો જોઈએ, નકર અમારે ખેડૂત વતી અને ફોરેસ્ટ વતી કાયમી ડિસ્ટન્સ ન દે એ માટે ગવર્મેન્ટને ખાસ નિવેદન કે આ લોકોનું બધું સર્ક્યુલેશન સરખું કરે.
જો સરકાર ઇકોઝોન નાબૂદ નહીં કરે તો આગામી દિવસોમાં સરકાર છે એ એમને નાબૂદ કરવાનો અહીંની ગીરની જનતા પ્રયાસ કરશે અને સાથે સાથે કાયદાકીય અને રાજકીય લડાઈ પણ લડવામાં આવશે. જો ઇકોઝોન નાબૂદ નહીં કરવામાં આવે તો વન વિભાગની અંદર જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, એને ખુલ્લા પાડવામાં આવશે. વન વિભાગમાં જે પૈસા લઈ, પરમિશન લઈને સિંહને જે બતાવવામાં આવે છે, સિંહ દર્શન કરવામાં આવશે, એને પણ અમે બંધ કરાવીશું.
ગેરકાયદેસર રિસોર્ટ જે છે એનું શું થશે?
ગેરકાયદેસર રિસોર્ટ જે છે એ હકીકતની અંદર તો આમ જોવા જઈએ તો નાના નાના માણસોએ જે હોમસ્ટેના લાયસન્સ સરકારે આપ્યા છે, એ હોમસ્ટેના લાયસન્સ સરકારે આપ્યા છે, ગેરકાયદેસર નથી, પરંતુ સરકારે બધાના ધંધા બંધ કરી અને મુખ્ય માથાના ધંધાઓ ચાલુ કરવા માંગે.